ભાજપ પર મોટો ખતરો, ભાજપને જીતવું પડશે ભારે. ભાજપના ગઢ ગુજરાતમાં કોંગ્રેસ અને આપ બંનેની સ્થિતિ સમાન છે. બંને શૂન્ય પર છે. જો 2024ની ચૂંટણીમાં બંને પક્ષો સાથે મળીને લડશે તો એમની સાથે ખાતું ખોલાવવાનો પડકાર રહેશે. આ બધા વચ્ચે ભરૂચ બેઠક પર આપની દાવેદારીના કારણે મામલો ગરમાયો છે. લોકસભાની ચૂંટણી જીતવા માટે ભાજપ એક્ટિવ થઈ ગઈ છે. આજે ગાંધીનગરમાં ટોપ લેવલની બેઠક મળી રહી છે, જેમાં આગામી સમયની રણનીતિ ઘડાશે. ભાજપ ભલે માઇક્રો પ્લાનિંગમાં અતિ સક્ષમ હોય, પણ એ સારી રીતે જાણે છે કે ગુજરાતની 3થી 4 સીટ એવી છે જેમાં સમીકરણો ન ગોઠવાયા તો સમસ્યા સર્જાશે. લોકસભામાં 26માંથી 26 બેઠકો જીતનાર ભાજપ આ વર્ષે હેટ્રિક લગાવવાના સપના જોઈ રહી છે. એ માટે ભાજપે ઓપરેશન લોટસ પણ અમલમાં મૂકી દીધું છે. ગુજરાતમાં દક્ષિણ ગુજરાત એ ભાજપનો ભલે ગઢ ગણાતો હોય, પણ આદિવાસી પટ્ટામાં ભાજપ સામે રોષ વધારે છે, જેનો ફાયદો આપ અને કોંગ્રેસ લઈ રહ્યા છે. જો ભરૂચ સીટ પર આ બંને એક થયા તો ભાજપને ભારે પડી શકે છે. જો આ બંનેએ સામસામે ચૂંટણી લડવાનો નિર્ણય લીધો તો ભાજપ વન વે અહીં જીતી શકે છે.